હળવું હળવું, બહુ ઉતાવળ ન રાખતો જવામાં. એ પેલા છોકરાને માંડવે પુગાડો પછી ખાવ. મારો દીકરો પૂગી ગયો છે માંડવે. શું કેવા માંગા છો તું?
કાકા તમે બહુ સફરજન દોડ્યા હો ભાઈ, છેલ્લે છેલ્લે આવ્યા તો ખરા હો.
બ્લોગમાં કેમ છો તમે બધા? મજામાં છો? તો યાર હું આવ્યો તો રાતના ચાર વાગે ઘરે ભૂગો હતો અને થઈ ગયું હતું મોડું ને કાલે બ્લોગે લેટ અપલોડ છે તો સોરી, કેમ કે કામ એટલું હતું ને થાકી ગયો હતો હું, પછી મોડું થઈ ગયું મારે. ને અત્યારે હું થઈ ગયો છું રેડી મારા ભત્રીજાના મેરેજમાં જવા માટે, કેમ કે ભાઈ નકર છે ને મારે આખી જિંદગી સાંભળવું પડે. હું એના લગ્નમાં ન ગયો હોત ને તો એટલે ફટાફટ આવત, નકર તો હજી બે દી થઈ જત મારે આવવામાં. અત્યારે બધા થઈ ગયા છે તૈયાર. અહીં તો આર્યનભાઈની એ ભાઈની થઈ ગયા છે રેડી,
આય કહી દે, રાધે રાધે કહી દે, રાધે રાધે. વાહ,
તૈયાર થઈ ગયા છે એમ.
તૈયાર થઈને ભાગવાનું કા ભાગું નારિયન.
વાહ ભાઈ વાહ. હા, છોકરો શરમાય છે.
આજ આજ આખા ઘરે કપડા મેચિંગ કર્યા.
હે મેં નહીં કર્યા ભાઈ, તમે તો કર્યા ભાઈ.
હા,
મેસિંગ મેસિંગ, વાહ વાહ મેસિંગ મેસિંગ. મારા મમ્મી નહીં
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને અમારા લાલાભાઈ શિમલા ફરીને આવ્યા, બરફમાં જઈ દઈને
બરફમાં જઈને વી આવ્યા અમે. હવે મારા બા જાય, સારું જ હોય ને, મજા આવે ને.
સારું હતું. હા, સારું છે.
બીજું તો બરફ જોવા જ જા ના અમે.
જા,
બરફનો શોખ હતો એ પૂરો થઈ ગયો.
તમારા પૂરો થઈ ગયો, અમારે રેદી પૂરો થાય.
તમારે ત્યાં જવું એમ કોની, પણ મારા બા ત્યાં નહીં જાય, ખાલી કે તે જવું હે લ્યો બસ ખબર જ હોય, કેમ કે બસમાં ન બે એક મારા બા.
તાઈ ને આવું બેટા, બહુ ફેર ચડી જાય.
વાહ વાહ વાહ.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને માં જનકભાઈ આ ડ્રેસ લેવા હતા, મસ્ત લાગે,
હા હમ લાવેલો હોય કપડા મસ્ત જ હોય.
મસ્ત હે.
તો લગ્નમાં મજા કરી છે ને?
લગ્નમાં ફૂલ મજા કરી હો, મજા જ કર.
બ્લોગ બ્લોગ બનાવ્યા કે પાછા
શૂટ કર્યા હતા, હવે એડિટ કોણ કરશે?
એડિટ કરતા શીખી ન જવાય?
તો એ કોણ શીખવાડે? એ તો શૂટ કરવામાં મને એમ થતું બહાર જઈને કેમ શૂટ કરવું, પછી એમ થોડીક બીતા બીતા શૂટ કરી નાખ્યું. પણ હવે જોયું તો આજે શૂટ કરવાનું થોડું.
અહીં તો હું જોવી બધું ચેક કરી, ચેનલ તો બનાવી નાખેલે પણ બધું ચેક કરવા જાય બ્લોગ. આશુબેન કેટલા બ્લોગ શૂટ કર્યા એ મને કાંઈ ખબર નથી, એના ચેનલમાં આવશે, હું તમને ચેનલ આપી. હજી બધું કમ્પ્લીટ કરવાનું બાકી છે. પાર્ટી રેડી જો આ જાય છે બરફ આશુબેનનું.
કોઈને બરફ કહી
હાલ હાલ હાલ.
એલા,
ભાઈ છે ને ઉધાન થઈ ગયો છે હવે ઘેરે, કેમ કે સુરતમાં છે ને નનકમથી ખોળ બે હોળની રૂમમાં જ રહેવાનું હોય ને, અહીંયા ખુલ્લામાં હવે રહીને તે કોઈનું માનતોય નથી. તો આ
હવે આ એટલું નનકું પડે હવે તો એને. હા,
માનતોય નહીં કોઈનું. ફેમિલી અત્યારે છે ને ભાઈ ભાભીની તો વહી ગયા, મારી બાઈક તો છે ને મારા ભત્રીજાને ઘેરે પડી છે, તો હું રાતના મનસુખભાઈને ઘરેથી એની ગાડી લઈને વી આવ્યો હતો. તો અત્યારે એ ઊભા છે રસ્તે, કેમ કે અમારે બધાને જવાનું છે મેરેજમાં, તો બધા હારે જઈશું. તો જઈએ આપણે રસ્તે. હાલો નહીં ભાઈ, હવે જાનમાં જવા ને કે રેડી નરસિંહભાઈ?
હાલો એક ભાઈની વાટે છે. Ready ready.
વાહ ભાઈ, તમે જો બધા નીકળી ગયા છે. આ ભાઈ બ્લુટૂથ પકડાવે છે અને પૂગી અમારા ભત્રીજાને જાન. મમ્મી બે ટી શર્ટ ચેન્જ કરી લઈ, આ મારું હતું ને એને પહેર્યું ને એનું હતું, એટલે બદલી ગયા હતા, એટલે ચેન્જ કરી લીધા. હવે જાય છે જાનમાં.
ભાઈ સાહેબ અમારો વરરાજો થઈ ગયો છે રેડી. છોકરો મારો પરણે છે ને કાકો બાકી રહી જાય. તને ફટાફટ પુગાડી દઈ માંડવે. હળવું હળવું બહુ ઉતાવળ ન રાખતો જવામાં, પછી મોકો નહીં મળે આવો.
તો હું
જાન માંડવે પુગાડી દઈ ને એ પેલા છોકરાને માંડવે પુગાડો પછી ખાવ.
માંડવા બે વાગી ગયા, માંડવે કેમ ભગવાન?
ભૂખ લાગી ગઈ. આ તો દાદા સમજો અહીંયા અહીંયા જો અહીંયા આ શું છે બધું
બરફ ખાઈ છે કા
બરફ કઈ છે. છોકરાને માંડવે પુગાડો પછી જાવ જમવા.
છોકરાને માંડવે નહીં હવે તો તો જમવા જ.
ભૂખ લાગી બધાને તો ભૂખ
છોકરો આગળ પાણી ઘેર વ્યા છે અંદર. આલ્યા તમારે ખાવા હોય તો ખાલી વાઈટ કોણ ખાવા હોય તો.
મારને ખાવો. મારો દીકરો પૂગી ગયો છે માંડવે. શું કેવા માંગા છો તું?
કાકા તમે બહુ સફરજન દોડ્યા હો ભાઈ, છેલ્લે છેલ્લે આવ્યા તો ખરા હો.
નકર આખી જિંદગી સાંભળવું પડે બટા મારે, એટલે એ તો અમારા બેન ખબર જ હતી કા. હવે
એટલે તો એવા મોટા આમ તાત્કાલિક ઇમરજન્સી બોલું કરે હો.
ઇમરજન્સી મેં મોટા નકર હજી બે દી રોકાવાનો હતો અમારે, પણ તારે લગ્ન હાટું થઈને આવ્યા અમે, એટલે તું કે
આખી જિંદગી સાંભળવું ન પડે ને, બોલો સફરજન જ રેત ન કરી.
બહુ ફોન કર્યો કે તમે આવ્યા નહીં ને એમ, એટલે અમે એને સ્પેશિયલ અને સ્પેશિયલ આવ્યા, નકર હજી બે દી અમારે રોકાવાનું હતું ને અમારા ભત્રીજા સાહેબ પૂગી જશે માંડવે. અને છેલ્લા શબ્દ કઈ બોલી જાવ પછી તો તમે બંધનમાં બંધાઈ જાવ, પછી અમે કઈ કહી નહીં શકીએ તમને. શું કહેવા માંગો છો?
બસ.
કઈ નહીં, હવે કઈ નહીં બોલે, હવે પૂરું થઈ ગયું તારું. હવે તમે ડોમિનોઝ ક્યારેક આવશો તો ખવડાવજો પીઝા બીઝા, બીજું કઈ નહીં. ફેમિલી બીજું કઈ નહીં, અમારા મિત્ર છે ને અમારા માટે એક ડીશ બધા રાખી હતી, આપણે તો બેસી ગયા જમવા. હવે બાકી બધાને છે ને હાલ લાગી કરે, મને લાગી ભૂખ, હું ખાઈ લઉં.
જમીન માંડવી વી આવ્યા ને બધા હજી કપડાં નારીને ભાઈને બદલાવે ને કનાદાને એવું દે છે.
વરના બાપા આજ ફૂલ મોજમાં છે, અમારા ભાઈ છે ફૂલ મોજ. હે
હા બોલ મોજ હોય ને, બે વર્ષ પણ આવ્યા
વાહ વાહ, બે છોકરા પૈણે કોને ખુશી નો હે ભાઈ?
પછી તો હોય જ ને.
હા એમ.
લઈ જ બોલા. હા લાવો લાવો.
ફેમિલી અમે જમી લીધું ને જમીન જાય છે હવે ઘરે. વરાજા પાસે આટો મારી આવ્યો, આશુબેન ને બધા ન્યા છે. તો હવે પછી છે ને ઘરે જઈને ઘડીક આરામ કરું, કેમ કે બે દિવસનો એક ટ્રાવેલ કરતો હતો ને એટલે પછી સાંજના પાછું જઈશું વરાજાના ઘરે.
ગુરુ ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
બે બેનું જાન છે, આ બધું બે બેનું નાણું છે, ઘણું બધું છે. તો અમારા ગામડિયામાં આણાને વધારે હોય એટલે આ એ બધું આણું છે. તો અહીંથી ને ત્યાં લગન છે. એટલું અમારે ભરત ભરવાનું હોય, નાના હોય ત્યાંથી ભરત ભરતા હોય, એ મોટા થાય ત્યારે એટલું ભેગું થાય. જમી લીધું એટલે ઉતાવળ થઈ ગઈ.
છે વરાજા ઘરે પહોંચી વરાજાને કેતો ઘરે પહોંચી જાય, અમે ઘરે જાય છે.
તો હવે ઘેર જાય. તમારે ઘેર ભાગવાને જમીન લીધું?
હા, ઘેર જાય. તમારે આવું?
હા, અમે ઘેર જમીન ભાગી. હવે થોડુંક હાલ્યા તા આવડે સોડા પીવી ત્યાં હાલ્યા સોડા પીવા.
હાલો તો જમી લીધા.
ગાડી આમ મેકી સોડા પીવા જાય છે. હું એ સોડા પી લવા
બસ હો દીકા.
ઘેરે પોગી ગયા. તમારા આર્યન ભાઈ તો
એને મજા આવી ગયા હવે.
ચોકલેટ હો જાન પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ.
આમ અહીંયા
હા, જાન પૂરી હો હવે.
મારો મેકઅપ રે
ધૂળ ઉડી ઉડી ધૂળ ખાઈ જાય અડધી તો.
મેકઅપ
મેકઅપ ઉડી જાય બધા મેકઅપ કાં રિયાન?
બધા ભાઈ બધા મેકઅપ ઉડી ગયો રસ્તામાં. અમારા જનકભાઈ તો કેવો નવી આવેલા હતા ને ભાઈ હુતા છે.
પેલી ઘરે પૂગીને હું તો હુઈ ગયો હતો. પછી છે ને કોઈ હાથ જ ન કર્યો, નકર તો હું જાત ફૂલ દડામાં કે
આખડી હાથ તો કીરો બટા મેં.
તો હવે અત્યારે થોડું હોય ફૂલ દડું. હું તો ઘરે આવીને હુઈ ગયો હતો, કેમ કે બે દિવસ તેમને કંઈ થાકી ગયેલા હોય એટલે હુઈ જઈએ એમ. મને ઊંઘાઈ ગયું હતી કે ખબર જ નહીં રહી, નકર તમારે જવાનું હતું. હુવાઈ ગયો, જાગ્યો જ છો. હા,
ફોન આવ્યો એમ.
ફોન એ શું બન્યું છે જમવાનું છે?
વાલોળું.
વાલોળનું શાક છે.
વેલાનું શાક ને એવું છે ભાઈ. મને તો ભૂખ લાગી ગઈ છે. કોઈનું માને થોડો ખાવા માંડે વેલ.
ખીજાડા ને કાકા કા.
જમીન ફેમિલી છે ને, હું કરતો હતો વિડીયો એડિટિંગ, થોડોક હાથ બેહી ગયો છે, હું તો હુઈ જ ગયો હતો એટલે ઉપાધિ નહીં. હવે પાછો કામ કરીને પાછો હુઈ જાય. પણ કાંઈ નહીં, બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા બાય બાય.